તો કે ભગવાનને પ્રાપ્ત કરવા હોય તો એના માટે શું કરવું જોઈએ? આ જીવ જગતમાં કઈ રીતે આવે છે, આયા પછી કઈ રીતે કાર્ય કરે છે અને કાર્ય કર્યા પછી આ જીવને ક્યાં જવાનું છે, આનું રહસ્ય તું મને સમજાય. ત્યારે કપિલ મુનિ કહે છે કે માતા, એના માટે તો તમારે ગુરુ બનાવવા પડે, ગુરુ બનાવો ત્યારે એ રહસ્ય તમને સમજાય. ત્યારે દેવહૂતિ માતા હોય છે કહે છે કે બેટા કપિલ, મારો ગુરુ જે ગણ એ તું, તું જ મારો આજથી ગુરુ અને તું મને જ્ઞાન પ્રદાન કર, એટલે મારા બીજા કોઈ ગુરુ બનાવવાની જરૂર નથી. એટલે કપિલ ભગવાન છે એમને સ્વયં માતા દેવહૂતિ પોતાના પુત્રને ગુરુ સ્વરૂપે જોવે છે અને ગુરુ બનાવે છે. અને ગુરુ બનાવ્યા પછી અષ્ટાંગ યોગનું જ્ઞાન અને જીવનું રહસ્ય જે છે એ ભગવાન સમજાવે છે કે જીવાત્મા આ જગતમાં કઈ રીતે આવે છે એનું રહસ્ય ભગવાન સમજાવે છે કે અલગ અલગ સૃષ્ટિ બ્રહ્માજીએ બનાવી છે અને અલગ અલગ સૃષ્ટિની અંદર જીવાત્માને આવવાના અલગ અલગ કારણો હોય છે. પણ અત્યારે વૈવત્સ મન્વંતર ચાલી રહ્યું છે અને વૈવત્સ મન્વંતરની અંદર બ્રહ્માજીએ જે સૃષ્ટિ બનાવી છે એ મૈથુન સૃષ્ટિ બનાવી છે. અને મૈથુન સૃષ્ટિથી જ્યારે એક સ્ત્રીનું રજ અને પુરુષનું તેજ એ ગર્ભની અંદર મળે છે ત્યારે એ જીવાત્મા માત્ર એક પરપોટો હોય છે. પરપોટાના રૂપની અંદર એ જીવ જે છે એ જન્મ લે છે અને એ પરપોટામાંથી ધીમે ધીમે ચણોઠડીનું બી હોય છે, ચણોઠડીના બી જેટલો એ ગર્ભ એ જીવાત્મા બને છે અને એનાથી પછી બોળના ઠળિયા જેવડો એ બને છે અને પછી એને એક અંડા આકાર આવે છે અને અંડા આકાર આવ્યા પછી એ અંડ આકારની અંદરથી એના અંગ ઉપાંગો ધીમે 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 એ જીવાત્માના બહાર નીકળે છે. અને જ્યારે જીવાત્મા એક મહિનાનો, બે મહિનાનો, ત્રણ મહિનાનો, ચાર મહિનાનો, એમ છ છ મહિનાનો એ જીવાત્મા થાય છે ત્યારે ભગવાન એને જેટલા પણ પૂર્વ જન્મો હોય છે બધા પૂર્વ જન્મ એ જીવાત્માને યાદ કરાવે છે. એ અભિષ્ટ વસ્તુની અંદર એ જીવાત્મા ઉલટો લટકેલો પોતાના માતાના ગર્ભમાં રહેતો હોય, માતા તીખું ખાય તો એની અસર એ જીવાત્માને થતી હોય, માતા ખૂબ ખાટું ખાય તો એની અસર એ જીવાત્માને થતી હોય. એ ગર્ભની અંદર રહેલી નાની નાની જે જીવાતો છે, જંતુઓ છે, નાના નાના ડંસ એ જીવાત્માને ભરતી હોય અને એ બધા ડંસ જે છે એ વેઠતો હોય જીવાત્મા.
ત્યારે પરબ્રહ્મ પરમાત્મા ભગવાન નારાયણ એને પૂર્વજન્મમાં જે જે પાપો કરેલા છે બધા પાપો એને યાદ કરાવે છે. અને એ પાપો જ્યારે જીવાત્મા યાદ કરે છે ત્યારે વારંવાર ભગવાનનું સ્મરણ એ જીવાત્મા કરે છે કે હે ભગવાન, હે પરમાત્મા, હે નારાયણ, મને આ નર્કમાંથી છોડાવો, કંઈ પણ ઉપાય કરો પણ મને આ નર્કમાંથી છોડાવો, આ નર્કની પીડા અને આ નર્કની વેદના હું સહન કરી શકતો નથી. અને આવી રીતે એ જીવાત્મા ખૂબ આજીજી કરે છે. ત્યારે છઠ્ઠા મહિનાથી લઈ અને નવમા મહિના સુધી ત્રણ મહિના નેવું દિવસનો સમય હોય છે. એ નેવું દિવસના સમયમાં જે યાદશક્તિ ભગવાને આપેલી હોય છે એમાં પૂર્વજન્મના બધા જ કર્મો યાદ કરી કરી અને જીવાત્મા ખૂબ જે કહેવાય એ ભગવાનને યાદ કરતો હોય છે અને પોતાના પાપને યાદ કરી કરી અને એ જીવાત્મા બહુ પસ્તાતો હોય છે અને ભગવાનને કોલ આપે છે કે હે ભગવાન, હે નારાયણ, હે પરમાત્મા, હવે હું આ જગતમાં આવીશ તો હું આપનું જ નામ સ્મરણ કરીશ, આપનું ભજન કરીશ, આપનું કીર્તન કરીશ. અને એવી રીતે ભગવાન સાથે જ્યારે એ કોલે બંધાય છે ત્યારે પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિ નારાયણ એને પ્રસૂતા રૂપે જન્મ આપે છે. પણ જન્મ આપીને આ જગતમાં એ જીવ આવે છે એટલે ધીમે ધીમે ભગવાન જ્યારે જન્મ આપે છે ત્યારે પૂર્વજન્મના જે બધા પાપો કરેલા હોય છે અને જે પણ યાદશક્તિ ભગવાને મૂકી હોય છે એ બધી પાછી લઈ લે છે ભગવાન. પછી એ જીવાત્મા પાછો આ જગતમાં આવે છે એટલે એને માતા પિતા ઉછેરે છે, એ જીવાત્માને મોટો કરે છે, સમયાંતરે વિદ્યા પ્રાપ્ત કરે છે, પછી એના લગ્ન થાય છે, લગ્ન થયા પછી ગૃહસ્થ જીવનમાં આવે છે અને ગૃહસ્થ જીવનમાં આવી અને પોતાના ગૃહસ્થ જીવનમાં એવો અટવાય છે, એવો અટવાય છે કે ભગવાનનું નામ લેવાનું, ભગવાનને ભજવાનું ભૂલી જાય છે. અને આ સંસારની મોહ માયા એને એવી લાગે છે કે અંત સમય આવે છે તો પણ ભગવાનનું નામ ભજતો નથી. અને એવી મોહ માયાની અંદર મારા દીકરા, મારી દીકરી, મારું ધન, મારી સંપત્તિ, આમાં મારું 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 કર્યામાં જીવન જતું રહે છે. અને જ્યારે પછી એ જીવાત્મા પાછો આ નશ્વર દેહ એનો જતો રહે છે ત્યારે એ જીવાત્માને ભગવાન ચોરાસી લાખ યોનિના ભવ ફેરામાં નાખે છે. અને કોઈ પશુ, કોઈ જીવાત્માને પશુની યોની ભોગવવી પડે છે, કોઈને પક્ષીની યોની ભોગવવી પડે છે, કોઈને કીટ અને પતંગની યોની ભોગવી ભોગવવી પડે છે. અને એવી રીતે જીવાત્મા ફરતો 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 જ્યારે ભગવાનને એમ થાય કે મારે આને મનુષ્ય અવતાર આપવો છે, ત્યારે ફરીથી ભગવાન એને આ જન્મ આપે છે. એટલે આવું આખું સંસાર ચક્ર છે માતા.